એકોએ અમદાવાદમાં એકો ડ્રાઈવ શરૂ કરી, તમામ ઓટોમોટિવ જરૂરિયાતો માટે એન્ડ ટુ એન્ડ ઉકેલો પૂરા પાડશે. કાર આફ્ટરમાર્કેટ ક્ષેત્રે ઝંપલાવ્યા બાદ અને ભારતના મહત્વના શહેરોમાં પોતાની અદ્યતન સેવાઓ સાથે અતુલ્ય સફળતાનો સ્વાદ માણ્યા બાદ, એકોએ અમદાવાદમાં તમામ પ્રકારની ઓટોમોટિવ જરૂરિયાતો માટે વન સ્ટોપ શોપ એકો ડ્રાઈવ ઝુંબેશનો પ્રારંભ કર્યો છે. 23,000 ચોરસ ફૂટમાં ફેલાયેલી એકો ડ્રાઈવ સવલત વાર્ષિક ધોરણે માર્કેટમાં 7,000થી વધુ લોકોને સેવા પૂરી પાડશે તેવી આશા છે. આ સુવિધાનું ઉદ્ઘાટન એકોના સ્થાપક શ્રી વરુણ દુઆ અને ગુજરાતના ધારાસભ્ય અને વરમોરા ગ્રુપના ચેરમેન શ્રી પ્રકાશ વરમોરા દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન અને ગુજરાતના ઉદ્યોગ સાહસિક સેલ ભાજપના કાર્યકારી સભ્ય જિગ્નેશ મેથાણીયા સહિત પ્રતિષ્ઠિત મહાનુભાવોની હાજરીથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
कंपनी का फाउंडर हूँ। आज अहमदाबाद में हमारा पहला सर्विस सेंटर खुला है, एको ड्राइव सर्विस सेंटर। ये इंडिया का सिक्स्थ और अहमदाबाद का फर्स्ट सर्विस सेंटर है। यहाँ पर एको के सारे कस्टमर और बाकी ओपन मार्केट कस्टमर भी सब आ सकते हैं। क्लेम की सर्विस, क्लेम का काम हो या रेगुलर सर्विस हो, मल्टी ब्रांड एक पहला ऐसा स्टोरी है अहमदाबाद के लिए। हम बहुत एक्साइटेड हैं कि आज हमारा इनॉग्रेशन है। I invite all people in Ahmedabad to come and try our center out. हमारा प्योर कॉन्सेप्ट, सिंपल कॉन्सेप्ट है कि यहाँ पर आपको मिलेगी शोरूम वाली क्वालिटी और गराज वाली price. This is first of its kind and extremely happy to be in Ahmedabad.